જો દર્શન બેઠા ઈ જો.
મસ્ત બટેકા ભૂંગળા.
આ ગોવન શર્ટ કેમ તમે નામ પાડ્યું? ગોવા પહેરે આવ્યા.
જો મસ્ત suvali બીચે આવી ગયા છે.
કે હોટલ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સવારના 6 વાગી ગયા છે. આજે તો રવિવારનો દિવસ એટલે બધા સૂતા હોય. આજનો વ્લોગ અમારો બંધ છે ફૂલ ફેમિલી સાથે, કેમ કે બધા જ આજે અમે હોઈએ ઘરે એટલા માટે. તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. સબસ્ક્રાઈબનું બટન નહીં કોઈ દબાવતું, સબસ્ક્રાઈબનું બટન જલ્દી દબાવો, કેમ કે મારે 500 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે. આજે તો અમારે મંદિરે જવાનું છે, એટલે જો એટલા માટે લાપસી બનાવી છે. ભગવાન ખોડિયારમાંના મંદિરે જવાનું છે.
જો છે હું જાગી ગયો છે અને દરરોજની જેમ જાગીને બેસી ગયો છે. કપડું વગાડ તો વગાડો તો વગાડો. કૃષ્ણાબેન બેસી ગયા છે આજે કપડાં ધોવા. જો ગામડાની રૂઢીએ ધોવે છે. દાદા પણ જાગી ગયા છે.
9:45 થઈ ગયા છે અને બધા ફ્રી થઈ ગયા છે. આજ તો ફરવા જવું ફરવા જવું કે દિવસના કરે છે. તો હાલો આજે મંદિરે જઈએ અને બપોર પછી કદાચ અમે suvali જવાના છીએ, વરસાદ ન આવે તો. એટલે બધાને આજ તો બહાર જવાની બહુ ઈચ્છા છે, બધા ફટાફટ તૈયાર થવા માંડ્યા. તો ચાલો હવે અમે નીકળીએ છીએ. આજે તો અમે ફેમિલીને મસ્ત ફોર વ્હીલની સરપ્રાઈઝ આપી અને એ વ્લોગ તમારે જોવો હોય તો ઉપર આઈ બટનમાં મેં આપ્યું છે, તે વ્લોગ તમે જોતા હો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો તમે ભૂલતા જ નહીં. ઘનશ્યામ છે મારો.
જો આજ તો સેમ અસલ ઘનશ્યામ લાગે છે, અસલ ઘનશ્યામ. હોળી વળી હાથમાં રાખી છે અને આમ જતા હા અસલ આમ જો આમ જો
હા, માણકી
જો આમ જો,
મોઢું જો એનું.
સમજો, આમ જો એસલ એન જેવો લાગે કે નહીં?
જો છે, હું તાળી પાડો.
ચાલો હવે આપણે આજ તો ફાઇનલી suvali જશે.
ઓકે હોટલ.
પોટલા લઈને નીકળ્યા છે. જો
જો બધા ફોર વ્હીલમાં બેસી ગયા છે અમે.
જો સરકાર બતાવો, સરકાર આપણી.
શ્યામલા ભાઈ ગાડી હાકે છે, પપ્પા છે, રાજલ.
પપ્પા ગોવા જાય છે.
આ ગોવન શર્ટ કેમ તમે નામ પાડ્યું? ગોવા પહેરે આવ્યા.
હા, ગોવા પહેરે. જો પપ્પાએ લીધો છે દર્શન, એને જાતે લઈએ લે.
મને તો બહુ ગમે છે, મને સારો લાગે છે. હું ને મમ્મી ગયા હતા બે શેમુ રમાડતા
હું મમ્મી ની બે ગયા હતા તે એમના મમ્મી એ નથી લીધો, પપ્પાને ગમતો તો ને એણે લીધો છે.
મેં નથી લીધો, એને લીધો.
મમ્મી હારે ગઈ હતી ખાલી.
જો મસ્ત suvali બીચે આવી ગયા છે.
બાય બાય કરો.
બહુ જ મસ્ત વાતાવરણ છે, પણ મોજા એવા છે એટલે લગભગ અંદર નીચે નહીં જવાય. હાલો તમને બતાવું,
નીચે પણ નથી જવા દેતા દર્શન કોઈને,
હાલો તમને.
નીચે કોઈ નથી જવા.
જો નીચે તો કઈ જવા નથી દેતા, બહુ મોજા છે એટલે સેમુભાઈને આપણે નીચે ધકાલી દીધા.
જો જમો, અહીંયા ઉપર જો પપ્પા બોલે.
જો ભાઈની ખીચડી શરૂ થઈ ગઈ છે. ચમચી નથી લેવા મમ્મી?
ખાવાનું છો.
હું ખલેલા ખાવા છે કોઈને? જવા લાવ્યા છે મસ્ત બટેકા ભૂંગળા. મસ્ત વાતાવરણમાં મસ્ત મસ્ત મેગી,
જો દર્શન બેઠા ઈ જો, મેગી ખાવાનો ચસ્કો કેટલા. અને અહીંયા જો ખીચડી હાલે. મેગી જો, મસ્તીની મેગી છે.
ગરમા ગરમ હો.
ટ્રાફિક જોવો બધા. આપણને એમ થાય કે મમ્મી અહીં કોણ આવે, કોણ આવતું હશે ટ્યુનિંગ બ્યુનિંગ કરીને.
મને તેમ જ થતું ત્યાં કોણ હશે. આ જો આ છે કૃષ્ણ,
આનું કાલ ઉજવણું હતું,
આનું ઉજવણું હતું ત્યાં.
એટલે મતલબ મારા જેઠાણીનું ઉજવણું, જયા પાર્વતી. જો મારી પૂનમડી જોવો.
આવી આવી આવી.
સેમુ ટાટા, સી you. સેમુ સી you કરો, સી you. 11:30 થઈ ગયા છે અને બધા સૂઈ ગયા છે, કેમ કે આજ તો અમે suvali ગયા હતા. suvali એમ તો પાણી કેટલું બધું હતું કે દર્શન, આજ તો બહુ પાણી હતું, હદ બાર.
નીચે નો ઉતરાણું.
હા, નીચે નહોતું. અરે આપણે બહાર ઊભા હતા ન્યાય આપણે પલ્લી જતા, ખબર છે? પોલીસવાળા આવ્યા તોય એમ કાઢતા હતા કે બહાર નીકળો. અરે બધા નાતા હતા, નાતા નહોતા પણ બહાર ઊભા હતા ને એ લોકોને એમ કહેતા હતા કે બહાર નીકળો, બહાર નીકળો. અડધો કલાકમાં તો આપણે બહાર કાઢી નાખ્યા બધા. એટલે એવું બધું હતું. અને પછી તો મસ્ત અમે સૂર્યા રેસ્ટોરન્ટમાં જમીન ઘરે આવી ગયા અને બધા સૂઈ ગયા, કેમ કે અમે 4:30ના ગયા હતા એટલે બધા થાકી ગયા હતા. અને સૂર્યા રેસ્ટોરન્ટનું ફૂડ એટલું મસ્ત છે, ચાઇનીઝ, પંજાબી, પછી સ્ટાર્ટર, બધું જ બહુ જ મસ્ત છે. તમે લોકો જાજો અને કહેજો કે કેવી તમને મજા આવે, કેમ કે અમને તો બહુ મજા આવી ગઈ છે અને અમને તો બધાને બહુ ભાવ્યું, બધી વસ્તુ એટલી મસ્ત. એટલે અમારે આજનો દિવસ, રવિવારનો દિવસ આવો હતો. સવારમાં ગયા હતા મંદિરે, ખાસ તો હતું જ તે, કેમ કે અમે ગુરુકુળે ગયા હતા અને લાલ દરવાજા મંદિરે ગયા હતા, પછી બપોર પછી suvali ગયા હતા, એવું બધું હતું. તો ચાલો દોસ્તો, આજનો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલના બ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય Shri Krishna, bye, good night, bye.